કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવીયાને ટોલ પ્લાઝા મામલે રજૂઆત કરાઈ છે. જેતપુર ચેમ્બર્સ ઓફ કોમર્સ દ્વારા રજૂઆત કરાઈ છે. જેતપુર ડાઇંગ એસોસિએશન દ્વારા રજૂઆત કરાઈ છે. ઉપલેટા સાંસદની ઓફિસ ખાતે ગૌરસ ખાતે રજૂઆત કરાઈ છે. જેતપુર લોકલ ટોલટેક્સ મામલે વિરોધનો વંટોળ જોવા મળ્યો. બે દિવસ પહેલા ટોલનાકે આવેદનપત્ર પાઠવ્યું હતું. સાંસદે રજૂઆત કરાતા ટોલટેક્સ ઘટાડવાની આપી છે બાંયધરી. જેતપુર પીઠડિયા ટોલ પ્લાઝા પર લોકલના અચાનક દસમાંથી વીસ કરવામાં આવ્યા.
અમે ડૉક્ટર મનસુખભાઈ માંડવીયાને આવેદન આપ્યું છે ટોલ નાકા બાબતનું. જે પીઠડિયા ટોલ નાકાનો આપણો ભાવ વધારો લોકલનો કર્યો છે એ પાછો હટાવવા માટે અમે રજૂઆત કરી અને સાહેબે તરત જ ઉપર ઓથોરિટીને, નેશનલ ઓથોરિટીને ફોન કરીને કહી દીધું કે ભાઈ, તમે એને કહો, મંત્રી સાહેબનો આમાં પૂરેપૂરો દબાણ છે અને જે જેતપુર તાલુકાનો જે પહેલાંનો જૂનો ભાવ છે એ જ કરી દે અને મને ચાર પાંચ દીમાં પાસે જણાવે.
તમારી માંગ એવી હતી કે પણ ફ્રી વાહન કરવાના જે
ફ્રી વાહન માટે રજૂઆત કરી છે, પણ પહેલા તો આ દસ રૂપિયા કરાવી પછી એને આગળ વધારશે. અને બાકી જે બીજું, જેતપુર નવાગઢ નગરપાલિકાના પ્રમુખે આપણે જેતપુર માટે એક સારી વાત નવી એમ્બ્યુલન્સ માંગી છે, એ સાહેબ એની ગ્રાન્ટમાંથી કરાવી દેશે.